Jay Swaminarayan દર્શક મિત્રો, કેમ છો? આજે મહારાજને ફાડા લાપસી ધરાવવા માટે નો જે રેસીપી છે, રીત છે, ફાડા લાપસી કઈ રીતે બનાવવી એનો વિડીયો આપને રેસીપી દેખાડજો. મહારાજ મસ્ત શોભી રહ્યા છે. મહારાજને આજે ફાડા લાપસીનો થાળ મળશે. Jay Swaminarayan મહારાજ. દર્શક મિત્રો, આ ઘઉંના ફાડા, જે આખા ઘઉં હોય એના ફાડા, ભડકા જેવું ટૂંકમાં બોલાય તો ભડકાથી નહીં જાડું, બરાબર? ફાડા જો રીસરના તમને દેખાય જ છે, બરાબર? એટલે આવું આપણે દળાવવાનું. હવે આ જે છે એક વાટકી અમે લીધી છે માપમાં, એટલું સામે 3, 3.5 વાટકી પાણી જોશે. ગરમ કરવા અમે મૂકી દીધું છે, બરાબર? એ ગરમ કરવાનું થશે. પછી છે આ ડ્રાયફ્રૂટમાં છે, પછી તજ છે, મરીપત્ર છે, લવિંગ છે અને દ્રાક્ષ છે, બોલે તો કિસમિસ. અને સામે આ ગોળ છે, બરાબર? એક વાટકી. હવે આમાં ઘણા લોકો ગોળ ને અડધો ગોળ અડધી ખાંડ એ રીતનું નાખતા હોય, અને ઘણા નકરા ગોળમાં, આપણે ગોળમાં જ બનાવશું, બરાબર? ને ઘણા મિક્સમાં કરતા હોય છે ખાંડ અને ગોળ 50-50, એટલે આપણે નકરા ગોળમાં બનશે, નકરી ખાંડમાં પણ બની શકે ફાડા લાપસી. આપણે અત્યારે સ્ટવ ઉપર મૂકી દીધું છે, ગેસ ઉપર.
પહેલા પાણી બદલી દો ખાલી.
આ ઘીમાં આપણે ફાડા શેકવાનું ચાલુ કરી દીધું છે, બરાબર? કલર એનો જો એકદમ બ્રાઉન થઈ જાય છે. આ ઘઉંમાંથી, ઘઉં વર્ણમાંથી આપણે જો રાતાસ ઉપર આવી જાય છે. અને આ એક અમે તપેલીમાં પાણી ગરમ કરવા જો વરાળ નીકળે છે, બરાબર? હવે આમાં બધી વસ્તુઓ નાખતી જવાની. આ લવિંગ, આ તજ, તામરપત્ર, હવે બધું આ ધીમા ગેસે રાખવાનું છે, ફૂલ ગેસ નથી કરવાનો ફાડા લાપસીમાં, બરાબર? આની સ્મેલ આવશે, સુગંધ આવશે અને એ ફાડામાં બેસી જશે, બરાબર? મસ્ત લાગશે ટેસ્ટ. અને હવે આ દ્રાક્ષ, કિસમિસ, જો આ રીતનું થોડું થોડું ધીમે ધીમા ગેસે હલાવવાનું, બરાબર છે? સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ઘીમાં જ શેકવાનું છે ટૂંકમાં, બરાબર? ગેસ ધીમો રાખવાનો છે. જો દેખાય છે ને, હા ધીમો છે.
એટલે આ રીતનું કલર બદલતો રહી છે, ઘીમાંથી બબલ્સ નીકળે છે, પરપટા થાય છે, બરાબર છે. પાણી પણ આપણે એક બાજુ ગરમ થઈ રહ્યું છે, ઘી થઈ ગયું છે, સ્ટ્રીમ નીકળી રહી છે, વરાળ નીકળે છે એમ. આ રીતે હલાવતું જવાનું.
દ્રાક્ષ ફૂલી જશે.
જો દ્રાક્ષ કેવી ફૂલી ગઈ છે, ચેકાઈ ગઈ ટૂંકમાં.
જો
જો એટલે આ એ ચેક કરવા જો અહીંયા થઈ રહી છે, જો તમે.
હા, જો જો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બધી દ્રાક્ષ.
જો હવે બધી દ્રાક્ષ કેવી ઉપર આવી ગઈ છે, તળાઈ ગઈ છે. એનો મતલબ કે હવે બરાબર થઈ ગયું છે. હવે પાણી નાખવાનો સમય થઈ ગયો છે. આપણે હવે આમાં આપણે દૂર રહીને પાણી નાખવાનું રહેશે, બરાબર.
દૂર રહેવાનું.
જો આ રીતના બબલ્સ થશે, પરપટા થશે, બુડબુડિયા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ઠંડુ પાણી
હા, આમાં ઠંડુ પાણી નહીં નાખવાનું, મિક્સ કરવાનું નહીં, ગરમ જ નાખવાનું છે. પછી કહેતા ને બગડી ગઈ. જો શાંત થઈ ગયું છે. હવે બાકીનું પાણી હવે નાખશો, બરાબર. આ રીતનું હલાવવાનું. જો સ્ટ્રક્ચર તમને ખ્યાલ આવશે કઈ રીતનું છે એમ. આ કુકરમાં બનાવીએ છીએ અમે, બરાબર. એટલે તમારે સ્ટીલનું કુકર હોય તો વધારે વેલ એન્ડ ગુડ, અને સોનાનું હોય તો એથી વેલ એન્ડ ગુડ, બરાબર ને? કેમ કે આપણે સ્ટીલના વાસણ યુઝ નથી કરતા, એ ઠંડુ ઝેર કહેવાય, બરાબર. એટલે હવે આપણે આમાં આની 5 વિસલ થશે ત્યારે આપણે એમાં જોઈશું કઈ રીતનું થશે, બરાબર. ત્યાં સુધી આપણે વેઇટ કરીશું.
ત્યાં સુધી ગયા બતાવી પછી
દર્શક મિત્રો, આ જાયફળ છે, એનો ભૂકો છે, આ એલચી, બરાબર. આ બંને અને ગોળ એ પાછળથી નાખવામાં આવશે છેલ્લે, બરાબર.
છેલ્લે કે છે.
તમે જોઈ શકો છો, અમે એને બાકી રાખ્યું છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બરાબર. આ ચોથી વિસલ થઈ ગઈ. આ રીતની વિસલ થશે, સીટી, બરાબર, સિસોટી. હવે આપણે થોડીક ક્ષણમાં જ આને ગેસ બંધ કરીને થોડીક વાર એમને રહેવા દેશું, બરાબર.
વાહ, સ્મેલ મસ્ત આવે છે.
સરસ થઈ ગયું.
હવે આપણે ફાડા લાપસી થઈ ગઈ છે, મતલબ હવે આપણે બાકીની જે વસ્તુ છે ઉમેરીશું. અને આમાં ફાડા લાપસી આપણે ગોળ નાખી રહ્યા છીએ. હવે આમાં માનો કે કદાચ કાચા જેવી લાગે તો તમે બફાણી ન હોય તો થોડુંક ગરમ પાણી કરીને, ઠંડુ નહીં હો, ગરમ પાણી કરીને પછી આમાં ઉમેરવાનું અને પછી એ એકાદી સીટી થવા દેવાની, વિસલ થવા દેવાની. બરાબર, મસ્ત થઈ ગયું છે. જો આ જાયફળ ને લવિંગ, આલા એલચી.
એમ છે.
હવે ધીમા ગેસે આપણે એમને થોડીક વાર રહેવા દઈશું, હલાવતા રહીશું.
કાઢવાનું.
તામરપત્તર કાઢી લેવાનું હવે. બરાબર, તામરપત્તર છે.
લવિંગ.
હવે આમાં હલાવી દેવાનું. ગોળ ઓગળી જાય, લવિંગ ને એવું બધું જે નાખેલું છે એ કાઢી લેવાનું. એની સ્મેલ આમાં બેસી ગઈ છે, સુગંધ. બરાબર, હવે આમ પવિત્રપણે થાય છે. મહારાજને સંભાળતા સંભાળતા હલાવવાનું અને ધ્યાન રાખવાનું. બરાબર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ, રામ રામ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, હરે મુરારી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જો ધીમા ગેસે ગોળ ઓગળી રહ્યો છે, બબલ્સ બની રહ્યા છે પરપોટા.
ગોળ વગડો ને.
બરાબર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હવે આપણે ભગવાનની માટે એક ડીશમાં કાઢીને ભગવાનને થાળમાં ધરવાની તૈયારી કરશું. અત્યારે લવિંગ ને તજ ને તામરપત્તરની વીણાઈ રહ્યા છે. જો મસ્ત થઈ ગઈ છે. બરાબર, ફાડા લાપસી તૈયાર છે, એક રસ થઈ ગઈ છે. Jay Swaminarayan. હવે આપણી ફાડા લાપસી તૈયાર છે. બરાબર, ઠરે પછી ઘટ થશે, થોડુંક આમનું લિક્વિડ રહેવા દેવાનું છે.
ઠરે પછી ઘટ.
બરાબર, હવે ભગવાનને ધરશું, ઠરી જાય પછી. Jay Swaminarayan.